Chanchupat ન્યૂઝમાં હવે જુઓ ભૂસ્તર અને વિજ્ઞાન કચેરી એટલે કે ખાણ ખનીજની જે ઈમાનદાર અધિકારીઓને જે ચેકપોસ્ટ ઉપરથી ઉપાડી લીધા અને ફિલ્ડમાં મૂક્યા, તો ફિલ્ડમાં પણ એમને પોતાની કામગીરીના જોહર દેખાડવા માંડ્યા છે. જુઓ, ખનીજના ખાડાઓ અને કોલસાની તેમજ માટી કામના ગેરકાયદેસર ખનીજ ઉપર પણ એ લોકો પોતાની ઉમદા કામગીરી કરવા લાગ્યા છે. જુઓ, ચેકપોસ્ટ પર તાળા માર્યા પછી આ લોકોને આ બાજુ મૂકી દીધા છે. જુઓ, તો પણ આ લોકો પોતાની કામગીરી કરે જ છે. અને બીજી બાજુ તમે જુઓ, એચટી મકવાણા જે ચોટીલા પ્રાંત અધિકારી છે એ પણ પોતાની કામગીરી જો પોતાની રીતે કેવા કેવા હથકંડા ખનીજ ખાતાના ખુલ્લા પાડે છે. જુઓ, આપ જોઈ રહ્યા છો એચટી મકવાણાની પ્રશંસનીય કામગીરી. જુઓ, રાતના અંધારામાં જે આ ખાણ ખનીજ અધિકારીઓના જે જૂના માણસો જે હતા એ આયા આવી જગ્યાએ જઈ શકતા નહોતા. જો ત્યાં એચટી મકવાણા રાતના અંધારામાં કોઈ પણ સિક્યુરિટી વગર, બાકી ખનીજ અધિકારી તો બાઉન્સર જેવા સિક્યુરિટી રાખે છે. જુઓ, તેમ છતાં આ કામગીરી પકડી શકતા નથી. તો જો પોલીસ ખાતામાં એક અધિકારી પોતાની કામગીરી કરતો ન હોય અને ઉપરથી જો વિજિલન્સ અન્ય એજન્સી જો રેડ પાડતી હોય તો પોલીસમાં બેડામાં ફેરફાર થાય છે અને પોલીસ અધિકારીઓ સસ્પેન્ડ થાય છે. તો આ કામગીરી પ્રાંત કરે છે જે ખનીજની હોય અને ખનીજ પોતાની ફરજમાં બેદરકારી કરે છે તો ખનીજ અધિકારી પર એક્શન કેમ નથી લેવાતા, એ એક મહત્ત્વનો પ્રશ્ન છે. લોકો ઈચ્છી રહ્યા છે કે ખનીજ અધિકારી પોતાના હાથ ઉપર હાથ રાખી બેઠેલી છે અને અંદરની કમાણી કરતી હોય સ્પષ્ટ દેખાય છે, કારણ કે આટલો બધો મસ્ત મોટો ગેરકાયદેસર ખનીજનો કારોબાર એક દિવસમાં તો ચાલુ નથી થયો અને ખનીજ અધિકારી પોતે પોતાની કામગીરી કરવાને બદલે અઠવાડિયામાં એક વખત આવી અને પોતાનો કામગીરી આટોપી લે છે. એની સામે આ એચડી મકવાણા જ્યારથી એમની બદલી ચોટીલા પ્રાંત તરીકે મૂક્યા છે ત્યારથી જુઓ, ખાડાઓ, કોલસા, ચરખીઓ, વાહનો, ગેરકાયદેસર તમામ કામગીરી એકલા હાથે ઝઝૂમે છે. જુઓ, એક જ વ્યક્તિ એમનો હોય છે સાથે, નહીં સિક્યોરિટી નહીં પોલીસ. તો આ અધિકારી જો કરી શકતા હોય તો ખનીજ અધિકારી કેમ નહોતા કરી શકતા? શું કેવી આ કોલસાની કાળી કમાણીમાં કાળી દલાલી કરતા હતા કે શું એમના માણસો? એમને હાલમાં જ નવા માણસો, લોકો કહે છે એમ નવા આવેલા માણસો જબરું સેટિંગ પાડતા થઈ ગયા છે. જુઓ, આવડા મોટા હિટાચી જો આવી રીતે ખડ ખડકી દેવાતા હોય અને ખનીજ ધરતીના પેટાળમાંથી ખોદી શકતા હોય તો આ ખનીજના અધિકારીઓ કઈ રીતનું પોતાનું પેટ્રોલિંગ અને પોતાની કામગીરી કરે છે? પોલીસના પેટ્રોલિંગ જેવું જ આમનું કામગીરી છે કે શું? જુઓ, એનો ખુલ્લો ચિતાર આપતા આ એચટી મકવાણા. જુઓ તો શું આ અધિકારી ઉપર ખાતાકીય તપાસ કેમ થતી નથી? કોણ આ અધિકારીઓને છાવરે છે કે પોતાની ફરજમાં બેદરકારી કરતા હોવા છતાં લાખો અને કરોડોનું મહેકમ, લાખો કરોડોનો પગાર, મેન પાવર, મશીનરી પાવર, સરકારી તંત્રનો પાવર, કેમ શાંતિથી આ લોકો ઓફિસમાં બેઠા બેઠા? ઉપરાંત આ મોટા ભાગે ખનીજના માણસો સાથે શું સાંઠગાંઠ કરીને આ લોકો કામ કરતા હશે કે શું? એવો એક વેધક પ્રશ્ન ખનીજ અધિકારી સામે ઉઠવા પામ્યો છે. તો આવનારા સમયમાં જોતા રહો ચંચુપાતના મહત્ત્વના એપિસોડમાં. અને જુઓ, એચટી મકવાણાથી કંટાળી હવે તો ખનીજ અધિકારીએ એમના ઓડિયો વાયરલ કર્યા છે, જે બાબતે ખનીજ અધિકારી શું આપે છે પ્રતિક્રિયા?
ગઈકાલની આ ચોટીલા પંથકની અંદર એક કથિત ઓડિયો ક્લિપ મારી બદલી અંગેની વાયરલ કરવામાં આવેલી છે અને આ જે કથિત ઓડિયો ક્લિપ પ્રાથમિક દ્રષ્ટિએ આ ચોટીલા પંથકની અંદર જે પણ કોઈ ગેરકાયદેસર ખનન પ્રવૃત્તિ સાથે સંકળાયેલ ઈસમ હોય તેના દ્વારા વાયરલ કરવામાં આવી છે તેવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે. રાજ્ય સરકારે અમારી જે નિમણૂક કરી છે અત્રે એ ચોટીલા, થાનગઢ અને મૂળીના નાગરિકોને જે પણ કોઈ પ્રશ્નો હોય પ્રશ્નોનું નિરાકરણ આવે, તેઓને ઝડપી અને સરળ ન્યાય બને મળે અને સાથે સાથે તેઓ છેવાડાના લોકો સુધી રાજ્ય સરકારની જે પણ કોઈ યોજનાઓ છે, જે પણ સેવાઓ છે એ છેવાડાના લોકો સુધી પહોંચે તે અમારી એક ફરજનો ભાગ છે. તેમજ થાનગઢ, ચોટીલા અને મૂળી વિસ્તારની અંદર જે પણ કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ થાય છે એ તમામે તમામ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ નેસ્ત નાબૂદ કરવી એ પણ અમારી એક ફરજનો ભાગ છે. જેથી આવી કથિત ઓડિયો ક્લિપ વાયરલ કરી અને અહીંના નાગરિકોને જે ગેરમાર્ગે દોરવામાં આવે છે તે બિલકુલ પાયાહીન અને તથ્યહીન છે. જેથી નાગરિકોએ આવી કોઈ ઓડિયો ક્લિપની અંદર કોઈ વિશ્વાસ રાખવો નહીં. સાથે સાથે અમે જ્યારે અત્રેથી જે પણ કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવવા માટે અમે અને અમારી ટીમ જતા હોઈએ છીએ ત્યારે આ ગાડીની સતત રેકી કરતા હોય છે અને જુદા જુદા વોટ્સએપ ગ્રુપો બનાવી અને એમાં પળે પળની માહિતી નાખતા હોય છે અને આવા ઈસમો જે અત્યાર સુધી ધ્યાનમાં આવેલા છે તેઓની સામે કાર્યવાહી કરવામાં આવેલી છે અને આ એક ફરજની રૂકાવટ ગણી શકાય, જેથી કરીને આવી જે પણ કોઈ ઓડિયો ક્લિપ કે મેસેજો વાયરલ કરે છે તેઓની સામે ભવિષ્યની અંદર પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.